જો આ તો ઘટે જ ના આ ફૂલના તો હો ભાઈ, જોરદાર લાગે છે. આ ચમેલી જો. તો જો મિત્રો, આ શું છે કમેન્ટ કરજો, મને તો ખબર છે. આનું નામ છે ચીભડું. જો કે જ્યારે કાકડીનું ખેતી કરીએ ત્યારે આ ચીભડું થાય. કેવું લાગે મમ્મી?
સરસ.
કમલે લાગે નહીં? બધા બિયા કાઢીને આપણે ખેતરમાં નાખી દઈએ તો કાકડી થાય. આ કાકડીનો બાપ કહેવાય <laughs> ચીભડું એટલે નહીં. મિત્રો, અત્યારે તો અમારી રિક્ષા બગડી ગઈ છે, એટલા માટે અમે અહીંયા કઠલાલમાં જ છે હજુ તો, અને પરસેવો પરસેવાથી રપઝેપ થઈ ગયા છે. એટલે મેન્ટલ બીજી રિક્ષા કરવા માટે ગયો છું. ક્યારે આવશે? હા, આવી ગયો. ચલો, રિક્ષા આવી ગઈ. આપ જોઈ શકો છો, રિક્ષા આવી ગઈ.
આ પપ્પા છે જ્યાં પપ્પાને કરો.
આવી ગઈ રિક્ષા, આવી ગઈ. લેરો.
કેટલા ભાડું કે?
તો ફાઇનલ મિત્રો, અમે બીજી રિક્ષામાં બેસી ગયા છે, આપ જોઈ શકો છો. અને અચાનક એની બેરિંગો તૂટી ગઈ, એટલા માટે બીજી રિક્ષા અમે તાત્કાલિક કરવી પડી. આવતા પર વેગનો ગાડીમાં આવી, જતા પર રિક્ષા. ગજબ બેજતી બકા, ગજબ બેજતી હો. આ છે રગડો, આ સાદો મસાલો છે. આ બે અલગ અલગ મસાલામાં ભાઈ કેવું લાગ્યું? કેવું લાગ્યું? તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે અને નાઈ ધોઈને ફ્રેશ પણ થઈ ગયા છે. તો તમને અમને તમારા પરિવારને જય શ્રી કૃષ્ણ મિત્રો. તો અત્યારના વાગે છે સવારના 11. તો ફર્સ્ટ ઓફ ઓલ આપણે બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરવાની છે. તો અત્યારે હું જાઉં છું નીચે, કેમ કે કપડાં પહેરવા માટે ઉપર આવ્યો હતો. તો આપણે પ્લાન્ટના જોઈ લઈએ કે પ્લાન્ટમાં કેટલા કેટલા ફૂલ આવ્યા છે. કે જોઈ લો, સુપર. જો આ તો ઘટે જ ના આ ફૂલના તો હો ભાઈ, જોરદાર લાગે છે. આ ચમેલી જો, આ સારા એવા ગ્રોથ પામે છે. પણ આને એક થયું હતું ફૂલ, પણ અહીંયાથી અમે તોડી લીધું. જો અહીંયાથી, કેમ કે અહીં આ નીચે પડી જતું હતું એટલા માટે અમે તોડી લીધું. આમાં હજુ ફૂલ નથી આવ્યા અને આમાં પણ નથી આવ્યા. જો કે આમાં તો મસ્ત રીતે આવી જ ગયા છે ફૂલ, જોરદાર લાગે. તો ચાલો મિત્રો, હવે મોડું નથી કરવું, તો નીચે જઈએ અને રૂહીને પીહુથી અમે વ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. અને આજનું કંઈક વાતાવરણ આવું છે. જો રવિવારનું વાતાવરણ કંઈક જોરદાર સુંદર મજાનું છે. તો આજે તો વરસાદ પડવાની શક્યતા નથી અને આજે રવિવાર છે. તો આજે અમે જઈએ છીએ મોટી ખડોલ અમૃત બાપાની મેળીએ. તો તમને ખબર હશે કે દર રવિવારે અમે મોટી ખડોલ જઈએ છીએ. તો હજુ ઘરનું બધું કામ ફિનિશ કરીને અમે જવાના છે મોટી ખડોલ. તો ચાલો હવે, ગઈકાલ તો હું મારા સસરાની ખબર કાઢવા માટે મારા સાસરીમાં ગયો હતો, એટલા માટે બ્લોગ ના આવ્યો. તો કોઈ નહીં, અને એમનું સારું છે. તો હવે નીચે જઉં છું. અને મોર્નિંગ પીયુ.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
કેમ મૂડ નહીં તારું? <laughs> પડી ગયો. મોર્નિંગ રૂહી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓ બાપરે બા, સવાર સવારમાં પાસ્તા ખાવા મળે નહીં? તે મોટી ખડોલ કોણ આવશે? આઈસ ના, તને નહીં લઈ જવાની. <laughs> તો ચાલો મિત્રો, હવે જવાનું છે મોટી ખડોલ અને આ લોકો સવાર સવારમાં પાસ્તાનો નાસ્તો કરી લે છે. ગઈકાલે કેવું પેપર? આવતીકાલે કયું પેપર છે?
આવતીકાલે ઉભા રહો, યાદ કરવા દો.
એટલી ખબર નહીં જો.
અંગ્રેજી.
ચાલ ને પાસ. ગણિતનું છે,
હા, મને ખબર છે,
જો ખબર છે, બોલી કેમ નહીં?
ભૂલી જવાય છે.
ભૂલી જવાય તો નપાસ થજો. તો જો મિત્રો, આ શું છે કમેન્ટ કરજો, મને તો ખબર છે. આનું નામ છે ચીભડું. જો કે જ્યારે કાકડીનું ખેતી કરીએ ત્યારે આ ચીભડું થાય અને આ ચીભડા મોટા મોટા ખાવાનું એકદમ મસ્ત ગળ્યું લાગે. લે લે ખાઈ જો એક, ખાઈ ચાખતો ખરી એક એક, પ્લીઝ પ્લીઝ.
ના ના,
ચલો એક ખા.
તમે ખાઓ.
ના, એક તું ખા તો ખરી.
ના, આ ઊભો થાય.
અરે ખા, મસ્ત લાગશે. હા, કેવું લાગે? ખા જો, ખાતી જ નહીં ને. કેવું લાગે મમ્મી?
સરસ.
કમલે લાગે નહીં? મેં કોઈ ખાધું નતું, પણ હું આપણે ટેસ્ટ કરી લેવાનો છે. કાકડી જેવું લાગે છે, પણ સેમ પીસ કાકડી લાગે છે, બોલ.
હજુ આ તો ફોગાવા એટલે અંદર બનવા દઈએ ને સરસ.
હા,
રાખોડી એ કરી દેવાનું, પછી મૂકી દેવાનું પેપર, એટલે પાકી જાય બહુ.
એક નંબર. ગઈકાલે એ લોકો શું કહેતા કે બિયા કાઢીને પછી ખેતરમાં નાખી દેવાના, કાકડી થાય એમ ને?
કાકડી થાય.
હા, તો જો મિત્રો, અને આ બધા બિયા છે ને રુચિકા, વ્હાઈટ વ્હાઈટ,
હા, એ
જો આ બધા બિયા કાઢીને આપણે ખેતરમાં નાખી દઈએ તો કાકડી થાય. આ કાકડીનો બાપ કહેવાય <laughs> ચીબડું એટલે નહીં?
મોટી થઈ ગઈ હોય.
હા, મોટી થઈ ગઈ હોય, પણ આ માર્કેટમાં ના લે ને, માર્કેટમાં ના લે, નાની કાકડી હોય ને એટલે.
આ બધા ખાય. હજુ ગામમાં એ કરી આવે.
તું ખાના
આમ કરવા દે.
મમ્મી, અંદર મોરસ નાખીને એડ કરીને ખાવાનું, મિક્સિંગ કરીને મસ્ત લાગે નહીં રુચિકા? મોરસ નાખ્યું હોય તો
મોરેસ નાખીને પીસ પાડી દેવાના અને બધું આમ મિક્સ કરી દેવાનું.
પછી ખાવાની મજા આવે નહીં?
પેલા બહુ ખાધે.
મમ્મા,
બોલ, આ પહેલી વખત 24 વર્ષની ઉંમરમાં પહેલી વખત મેં ચીબડું ખાધું. આ મારા સાસરીવાળા બહુ ફોર્સ કર્યા કે પિયુષ તમે લઈ જાઓ લઈ જાઓ, તો ગઈ વખત હું ગયો હતો તો નહોતો લાવ્યો, પણ આ વખત રીતિકા જોડે આવી છે તો હંગાત અમને આપી દીધું. તો ફાઇનલી આજે મેં ટેસ્ટ કર્યો કે ચીબડું કેવું હોય. કાકડી અને આમાં કશું ફરક નહીં, જો કે કાકડી કરતાં બેટર આ લાગે છે.
તાવ આવતો હોય જ ના, તાવ આવતો હોય જ ના ખવાય, વધારે તાવ.
શું કે તાવ તો ના ખવાય ને, વધારે તાવ આવ્યું તો જો મિત્રો તમે પણ ભૂલ ના કરતા, તાવ આવતો હોય તો આ ચીબડું ના ખાવાનું, નહીં કે બધા પાછું ઉપાધિ મુકાઈએ.
એ
સ્વાદ તો લઈ લઈએ, પછી દવાખાનાનો સ્વાદ લેવો પડે જો ખાવું હોય તો. <laughs> બસ મમ્મી નહીં ખાવું? આટલું જ?
તમારે નહીં ખાવું?
શું માં નથી ખાવું?
તમારે નહીં.
તું તો ચાખતી નહીં, તું ખાજે કેવું લાગે?
એને ના ખવડાવીશ.
કેમ
એને તો થોડુંક એ બોલો. હા, માથું ના થયું ને બેટા,
શરીર તું ના ખવાય નહીં?
ઇકો ઇકો ચાલે એમ.
કોઈ નહીં, આ આખું લાયા હતા, આ તો એકદમ લોબુ હતું, પણ ગઈકાલે એક્ટિવાની આગળ મેં મૂકી રાખ્યું એટલે રૂહીએ પગ મૂકીને ફાડી નાખ્યું.
ચાલે એમ થયા માથું ઝાડા.
એવું ઝાડા થઈ ગયા, માથું ઝાડા થઈ ગયા ને.
બોલ
મારી
તારાથી ના ખવાય? એટલે પાસ્તા ખા. તું તો ખારું તીકા, તારી ખવાય? તારાથી ના ખવાય? તો બ્લોગમાં બનાવી રહેજો મિત્રો.
11,
તો મળી થોડી વાર પછી. ચાલો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આ લોકોનો કકરાટ કદી ગયો નહીં.
એટલે તું
જો બહુ જ એટલે બહુ જ જમતી હોય એટલો બધો હેરાન કરે છે. જો છે, અરે મારી મસ્ત મજાની ખીચડી બનાવી છે વગેરે મારી કહે છે.
હા યાર,
હા, અલગ અલગ થાળી છે, પાછું ભાગલા પાડેલા છે. તો જવાનું છે મોટી ખડોલ, એટલા માટે રીતિકાએ મસ્ત વઘારેલી ખીચડી બનાવી છે. મારામથી લેવું જરૂરી છે
બટાકા બટાકા લઉં છું, બટાકા.
બટાકા. ઓકે, તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો, કેમ કે અત્યારે હું જઉં છું મોટી ખડોલ. તો ત્યાં પણ જમવાનું હોય છે, પણ ત્યાં અમે નથી જમતા, કેમ કે બહુ જ એટલે બહુ જ બધી ભીડ હોય છે. તો નંબર ક્યારે આવે ને ક્યારે જમીએ એ ખબર નહીં.
આજે 11 રવિવારથી.
હા, આજે મારા 11મો રવિવાર છે. તો આજે મારા મિત્રો 11 રવિવાર પૂરા થશે. તો ફાઇનલી હવે અમે 12:30 વાગી ગયા છે.
અને બાર નહીં મામા, બાર નહીં.
હા, 12 ની 11 રવિવાર આજે.
11 ભાઈ નહીં જવાનું.
હા, 11 જ. પછી તમે જજો.
પછી
તો ચાલો મિત્રો, હવે ફટાફટ આપણે જમી લઈએ. સો પ્લીઝ ના,
તમે નહીં આવો? આવજો.
ઓ બાપરે. તો ઓકે, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો.
જેટલા રવિવાર આવે એટલા રવિવાર ભરવાના આપણે.
જો ને તમે લાઈવ કકરાટ જો લો, લાઈવ કકરાટ. આ લોકોની બહુ એટલે બહુ જ હેરાનગતિ છે. શું છે?
જેટલા રવિવાર આવે એટલા.
કેમ? ઓ ભાઈ,
બંધ કરી દઉં પછી. આ કીધું એમ.
ઓકે, તો બ્લોગમાં બને રહેજો. આ લોકોને થોડુંક સબક શીખાય દો. ઓકે મિત્રો, અત્યારે તો અમારી રિક્ષા બગડી ગઈ છે, એટલા માટે અમે અહીંયા કઠલાલમાં જ છે હજુ તો. અને પરસેવો પરસેવાથી રપઝેપ થઈ ગયા છે. જો કે આ ગાડીને રિક્ષાની બેરિંગ તૂટી ગઈ છે, એટલા માટે બીજી રિક્ષા કરવા માટે પેલો મેન્ટલ ગયો છે. અને અમને ખુદને પણ ખબર નથી કે રિક્ષા બગડી જશે, પણ અમે કંટાળી ગયા છે બેસી બેસીને. જો આ લોકો કંટાળી ગયા. પેલો મેન્ટલ બીજી રિક્ષા કરવા માટે ગયો છે, ક્યારે આવશે? હા, આવી ગયો. ચલો, રિક્ષા આવી ગઈ. આપ જોઈ શકો છો, રિક્ષા આવી ગઈ.
આ પપ્પા છે જ પપ્પાને કરો.
આવી ગઈ રિક્ષા, આવી ગઈ. લેડો.
કેટલા કરું કે
તો ફાઇનલ મિત્રો, અમે બીજી રિક્ષામાં બેસી ગયા છે, આપ જોઈ શકો છો. અને અચાનક એની બેરિંગો તૂટી ગઈ, એટલા માટે બીજી રિક્ષા અમે તાત્કાલિક કરવી પડી. અને ગરમીથી ત્યાં રેપજેપ અમે થઈ ગયા હતા. <laughs> કેવું લાગે? તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. અને બીજી રિક્ષાની આપણે સફર જોઈ લઈએ કેવી છે કેવી નહીં. <laughs> કેવું ફિલિંગ આવે થોડી?
કંટાળે.
હા, ગરમી ગરમીથી કંટાળી ગયા. અને હા, 2 વાગ્યા આવ્યા છે, હવે ક્યારે જઈને ક્યારે પાછા આવીશું એ જ ખબર નહીં પડતી.
નાટક બદલે મડલ કરવાનું
અને સીટ બી ભાગી ગઈ.
મિત્રો, અમે મોટી ખડોલથી ઘરે જવા નીકળી ગયા છે પાછા, અને જ્યોત્સના મારી જોડે છે. આવતા પર વેગનો ગાડીમાં આવી જતા પર રિક્ષામાં.
રિક્ષામાં.
ગજબ બેજતી બકા, ગજબ બેજતી હો.
ગજબ થઈ ગયો.
જો આ રિક્ષા કેવી બેઠી છે, રમકડા જોઈએ છે.
રમકડા જોઈએ બધા ક્લાસ રમકડા મળે ના લેવાય.
ના લેવા નહીં, એટલે આપણને થર્ડ ક્લાસ લાગે બકા, વેચવાળા ના લાગે.
મારા પપ્પા અંબાજી જશે તો હું મંગાવે.
શું મંગાવીશું? ઓ નીલેશ, અમદાવાદ અંબાજી જવાના છે?
કદાચ જશે અમારે અંબાજીમાં નડિયાદનો હવન ભરે ને એટલા માટે કદાચ ભરે.
હા હા,
અમુક જણ તો આગળ જતા એ બધા ગતા રાખે નહીં, પણ હજુ બીજા જે બાકી છે ને પાછળના જશે.
પેલા સુમિત તો ગયો છે. હા,
હજુ થોડા થોડા હજુ આવી
એવું એમ. હા, મારું પણ સપનું છે અંબાજી જવાનું, પણ ક્યારે પૂરું થશે ખબર નહીં.
રૂહી
રીતિકા જોડે જવાનું હે, આવીશ અમારા જોડે?
હું નહીં ગઈ તો આવીશ જ ને, એકલું જવાનો ઈરાદો.
હું નહીં ગયો. ના ના ના, આપણે જોડે જઈશું યાર.
હા બસ.
જો પછી જો જો તો ખરા કેવું પોઈન્ટ મારે. હા હા, તમે બધા લઈ જવાના. આ નાગીન તો પેલી લઈ જવાની, પડી ના જાઓ.
આવો પાછો જતો રે.
પણ તું જોજે જજે અંબાજી.
ના બકા, આ તો બધા છોકરા છોકરા જવાના.
કેમ? એમાં તું ભેજે છે, એમાં શું ટેન્શન?
ના ભાઈ,
શાંતિથી. નકર તમે નિલેશ ભાઈ એકલા જાઓ.
પણ ગ્રુપમાં હોય તો જવાય, પણ કોક ના હોય તો એકલું જવાય.
હા હા, એ વાત સાચી.
આપણે બધા જઈએ હેરા ગોઠવો.
કોઈ આપણે મહાકાલેશ્વર જવું છે, ધાર ઉજ્જૈન.
તો છોકરો મોટો થતા લગી કઈ જવું જ નહીં મારે,
મારે ધાર ઉજ્જૈન જવા માટે કેટલી ઈચ્છા છે. શું વાત છે! આ જો કેવી હેરાનગતિ કરે છે. એક રમકડાની દુકાન જોઈ ગઈ, પછી એમાં નીચે બેસી ગયો.
કારણ કે મારી જ બધી એ કઈ ના તમે ફોન લઈને ફરો એટલે છોકરાને મારે હેરાન કરવા. રડશે નહીં આવે જા.
જો તો ખરા, અમે તો મજા આવે. તને જેટલું હેરાન કરે એટલું મને મજા આવે.
પણ હું આવી નહીં ને. ભાઈ જોર આયો.
જો તો ખરા. ચૂપ ચૂપ ચૂપ. આગળથી લઈ આપો, આગળથી લઈ આપો. ચૂપ, આગળ
એ આવ્યું જો, કશું આવ્યું જો. ફોન જોર. એ નહીં રે.
જો. બેને બંને હેરાન કરે છે. આ લોકોને કે લોંગ ટ્રીપ પર લઈને ના જવાય.
આ રૂહી તું માજો રહી જા. રૂહી કોઈ તો રહી જા બેટા. જા ફોન જોર.
જો તો ખરા. ફાઇનલ મિત્રો, અમે આવી ગયા છે પકોડીની લારીએ. જો કે તાબડતોડ ભૂખ લાગી હતી, તો વિચાર્યું કે આપણે પકોડી એ ખાઈ લઈએ. તો આ છે રગડો, આ સાદો મસાલો છે. આ બે અલગ અલગ મસાલામાં ભાઈ, अलग अलग मसाला है देखो।
એ ડબલ જંગલ.
और 10 की कितनी देते हैं आप लोग? 10 की 6।
એ તીખી ખાવ.
શું તું ખાઈશ?
તીખી. તીખી.
વીર ચલો ચલો.
પડ્યો.
જો આ લઈને ઉભા. આ કેવી એકલી ગઈ ઊભી રહી જો તો. તને નહીં આલે, પેલા મને આપશે.
બઢિયા કાકા.
भाई अच्छी अच्छी वाली करना, ठीक है? जो बड़ी होना वो और ज्यादा टेस्टी करना।
કાકા પડ્યો આપો. પડ્યો.
વીર પકોડી ખાઈશ?
ના ભાઈ, આચો ના ખાવ. હાલો.
નો નો ના ખવાય. અહીં આ બાજુ આવજો રે. ચલો. हाँ, चालू में कर दो। चालू में नहीं बनानी तो आप उसमें डाल दो। हाँ, डिश में डाल दो।
ના ના દે.
કેવું લાગ્યું? કેવું લાગ્યું? જો આ મસાલો નાખજે. તો વ્લોગમાં બને રહેજો. ચાલે કે અમે નાસ્તો કરી લઈએ છીએ. સો મળીએ થોડી વાર પછી. તો ચાલો મિત્રો, હવે હું અત્યારે છું ખેતરમાં, કેમ કે અમે મોટી ખડોલથી અડધો કલાક પહેલાં ઘરે આવી ગયા હતા અને પકોડી એટલી બધી ટેસ્ટી બની હતી. પીહુ, પકોડી કેવી બનેલી?
મસ્ત.
બહુ જ તીખી બની હતી નહીં? હવે તો પેટમાં લાહી ભરે છે, બોલો.
હા, મેં તો છે ને લઈ મેં ખાધી એક તો લઈ બળી ને તો તમારે પાછી ત્યાં લઈને અને છે ને બી પેલું ખાધેલું ઝેર.
બરાબર. તો મને પણ અત્યારે પેટમાં લાહી ભરે છે અને મેં પોતે જ કીધું હતું એ ભાઈને કે ભાઈ તું ઓર ટેસ્ટી કરજે અને બરાબરનું મરચું નાખજે. તો ફાઇનલી એને મરચું નાખી દીધું, મારા પેટની ખરાબી થઈ ગઈ છે. તો કોઈ નહીં મિત્રો, તો અત્યારે હું જઉં છું ખેતરમાં, કેમ કે માતાજીને શ્રીફળ અગરબત્તીની હાર એમ ચડાવવાનો છે. તો આજે રવિવાર છે, તો દર એવરી રવિવારે હું માતાજીના મંદિરે જઉં છું. સો પ્લીઝ મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. રીતિકા તો હજુ આરામ પર છે, રીતિકા સૂઈ ગઈ છે, રૂહી કાર્ટૂન જોવે છે અને આ બેન જો શું કરે છે. શું કરું છું?
સાડી પહેરી.
તને બહુ શોખ છે ને સાડી પહેરવાનો? જો તો ખરા, પણ શેની સાડી પહેરે છે? ઓઢણી નહીં? તો કદાચ ખબર નહીં, જો નિલેશ કદાચ અંબાજી જશે તો જ્યોત્સના બેન આવી જશે, પણ ખબર નહીં નિલેશ કદાચ જવાનું એમને કેન્સલ રહે તો પછી જ્યોત્સના આજે નહીં આવે.
હા, તો જોશના બેન.
અને કદાચ જો નિલેશ જશે અંબાજી હવનમાં તો જ્યોત્સના અત્યારે સાંજે 7 વાગ્યા લગી આવી જશે. તો જોઈએ શું થાય છે શું નહીં. સો પ્લીઝ વ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મળીએ થોડી વાર પછી. જ્યોત્સના કહેતી હતી તારા મમ્મી ના આવી?
કેમ કે મારા મમ્મી કેમ ના આવી કે જેટલો ભાઈ બને જોડે ફરવા જાવ છો એટલો મને તેલનો ડબ્બો લઈ આલો. તો છે ને એમ કરી મારા મમ્મીએ ઝઘડો કરી અને ના જવા દીધા.
<laughs> હા, એવું એમ? <laughs> અરે વાહ ભાઈ, સાચી વાત કહેવાય, બહુ સારું કર્યું કહેવાય નહીં?
સાચી વાત ને?
એટલે અંબાજીમાં ફરવાના પૈસા બગાડે બરાબર, 3 થી 4 હજાર રૂપિયા એટલા ઘરમાં ભેગા ના થાય.
હા હા, એટલું પેલું મારા મમ્મીનું ઘર ના મને
હા, એ વાત એ સાચી. લે, તારે બહુ બુદ્ધિ છે હો. એટલું પપ્પાને શીખવામણ આવતું હોય તો તું
આલુ પણ દાદી શું કે એ બગડી ગઈ છે એને મારજો.
હે તું બગડી ગઈ એમ કે છે, એમ હેરાન કરે છે, મસ્તી કરે એટલે માટે એમ ને? નહીં, <coughs> એવું કોણ કે? નિલેશ કે? દાદી કે છે નહીં? પણ આજે અંબાજી ના જવા દીધું સારું કહેવાય. જો ખોટા 4 થી 5 હજાર રૂપિયા પપ્પા વાપરી નાખે ત્યાં ગાળ, એટલે ભેગા ના થાય કહેવાય નહીં?
હા હા,
સારું કહેવાય નહીં? બોલો. <laughs>
અને પેલા આ બીજા હતા ને, આ તો આગળથી આ બીજા ભાઈ બહેન હતા એ તો ગતા રહ્યા, આ પાછળથી જતે હતા.
હા,
પછી છે ને કહેતે તો તું તમે કહેતા હતા કે જોશના તું આવજે ને તું બે દાડા રહું, જીજુ ને અંબાજી જવા દેજે. પછી છે ને ઝઘડો કરીને ના જવા દીધા.
ના જવાય નહીં. બોલો, બુદ્ધિ છે જો અમાર પીહુની કેટલી માઇન્ડેડ છે. જેટલી એના મમ્મીના બુદ્ધિ નથી એટલી એના બુદ્ધિ છે. <laughs> સારું કહેવાય નહીં?